વિશ્વ ધરોહર દિવસ નિમિત્તે સિહોર ખાતે પૌરાણિક અને ઐતિહાસિક બ્રહ્મકુંડ ખાતે ભવ્ય અને દિવ્ય દીપમાળાનું આયોજન કરવામાં આવ્યું.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
આવી જાઓ તમે, અહીં બેસી જાઓ તમે.
વાંધો નહીં, બીજા
લાઈટ આપું, લાઈટ આપું.
આ બાજુ જોજો હાર્દિકભાઈ.
હનુમાન આગળ આવી જાઓ સાહેબ, જાઓ, તમે બેસી જાઓ. હે
તમે બેસી જાઓ, બેસી જાઓ.
હા, ચાલુ કરી. આ કરી બાકસ. તમે આવી જાઓ. પૈસા લેતો સાહેબ, અરે હનુમાન આગળ મારો લઈ લે.
આલ્યો, કોને જોઈએ છે?
હા,
તમારે બે ઓટલાવો.
હા, આપી દો સુરા બાપુ. પછી તમે આવી આવો એટલે હું બેસી જાઉં. સાહેબ, બેઠા રહેજો. લે, હા, તમારો પડી ગયો.
પાડી લીધો.
વિડીયો છે, અવાજ આવી જાય.
વિડીયો છે, Okay okay.
ખાલી આપણે આમ જોવાનું, આમ. સ્ટોપ કરી નાખી.
નહીં નહીં બોલવાય.
દીકરા તું પકડ, એક જ છે.
તમે પકડી રાખો.
ના ભાઈ, તમે પકડો.
ના, અમે તો કરીએ જ છીએ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
ઓકે, રોલ આપી દો. થઈ ગયું.
એટલે એ ઉતારવા નથી કાંઈ, ખાલી લાઈટ રાખવાની.
નમસ્કાર. આજે વિશ્વ ધરોહર દિવસ છે, વર્લ્ડ હેરિટેજ ડે. ખાસ કરીને વિશ્વમાં અને ખાસ કરીને ભારતમાં અને ગુજરાતના અલગ અલગ પ્રદેશોમાં, ભાગોમાં જે હેરિટેજ સાઇટ છે, જે ધરોહરો છો, તે ધરોહરોને જાળવવા માટે થઈને દરેક પ્રયત્નો સરકાર તરફથી, તંત્ર તરફથી તેમજ સામાજિક અને સ્થાનિક લોકો તરફથી પ્રયત્નો થાય અને જાગૃતિ ફેલાય તે માટે થઈને આજનો આ વિશેષ દિવસ છે. ખાસ કરીને આપ સૌને ખબર છે કે હાલ અમે સિહોર ખાતે છીએ અને સિહોરમાં આશરે 800 વર્ષોની આસપાસ સિદ્ધરાજ જયસિંહના સમયગાળા દરમિયાનનું ઐતિહાસિક બ્રહ્મકુંડ અને આ બ્રહ્મકુંડ ખાતે છીએ. દર મહિનાની અમાસે અહીં દીપમાળાનું ભવ્ય આયોજન થાય છે. વિશેષ કરીને આપણી સાથે અમુક મહેમાનો છે, એમની સાથે આ વર્લ્ડ હેરિટેજ દિવસના નિમિત્તે ચર્ચા કરીશું. ખાસ કરીને ગુજરાતના પુરાતત્વ શાખા સાથે જોડાયેલા હાર્દિકભાઈ આપણી સાથે છે. હાર્દિકભાઈ, આજનો દિવસ વિશેષ છે અને તેમાં પણ આપણો જે ઐતિહાસિક વારસો છે તેને જાળવણી અને તેની જાગૃતિ માટે થઈને એનો દિવસ આજે છે અને તમે અહીંયા ઉપસ્થિત છો, શું કહેશો આ પ્રસંગ વિશે અને આ સ્થાન વિશે?
આજે વિશ્વ વારસા દિવસ છે, વર્લ્ડ હેરિટેજ ડે. એ નિમિત્તે નિયામક શ્રી પુરાતત્વ અને સંગ્રહાલયની કચેરી હસ્તકની પશ્ચિમ વર્તુળ રાજકોટ શાખા દ્વારા સ્થાનિક આગેવાનો, સ્થાનિક સામાજિક કાર્યકરોની સહયોગથી એક દીપમાળાનું આયોજન કર્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે આપણે આપણા જે વૈવિધ્ય વારસો છે એના પ્રત્યે આપણી જાગૃતિ વધે, એના જાળવણી પ્રત્યે આપણા લોકજાગૃતિ વધે અને આપણે એક જવાબદારી સમજીએ કે ભાઈ, આ આપણી જવાબદારી છે અને એનો ઉદ્દેશ બસ એ રીતે.
અમારા માટે ખૂબ મોટી વાત છે કે તમે અહીંયા આજના દિવસે ઉપસ્થિત છો. આ જે સ્થાનો છે એ તમારા વિભાગ તરફથી એની જાળવણીને જે કોઈ સંચાલનને એની જવાબદારી હોય છે. 800 વર્ષો આસપાસનું આ સ્થાન છે એટલે બહુ ખૂબ વિશેષ કહેવાય અને ભાવનગર માટે આ ગૌરવની વાત છે, ન માત્ર સિહોર. તો આના માટે થઈને તંત્ર તરફથી, સરકાર તરફથી ઘણી બધી જાળવણીની જરૂરિયાત છે, તો એ માટે થઈને વિભાગ શું પ્રયત્નો કરી રહ્યું છે?
પુરાતત્વ ખાતા દ્વારા જે રક્ષિત સ્મારકો હોય એમાં સમયાંતરે એનો સર્વે થતો હોય છે. એમાં સર્વેના આધારે જે સ્મારકો રક્ષિત, જે જર્જરિત કે અમુક જેમાં કન્ઝર્વેશન અને રિસ્ટોરેશનની જરૂર હોય તો એમાં સમયાંતરે સરકારશ્રી દ્વારા એમાં રિસ્ટોરેશન અને કન્ઝર્વેશનની કામગીરી થતી હોય છે.
મિત્રો, હાર્દિકભાઈએ જે રીતે વાત કરી તેમ અને આ દીપમાળાના આયોજનમાં સિહોરના અને આસપાસના લોકો છે અને ખાસ કરીને વડીલો અને અગ્રણીઓ છે ઉપસ્થિત રહેતા હોય છે. આપણી સાથે સિહોરના વડીલ છે અશોકભાઈ ઉલવા.
જેઓ રાજકીય ક્ષેત્રે તો જોડાયેલા છે, પરંતુ અલગ અલગ સામાજિક સંસ્થાઓ સાથે સીધી રીતે જોડાઈ અને વર્ષોથી તેઓ સેવારત છે. અશોકભાઈ, આજનો આ દિવસ અને આ સારો એવો સરસ મજાનો કાર્યક્રમ, તમે તો આ અહીંયા જે આયોજનો થાય છે એનાથી પરિચિત છો, શું કહેશો આ આયોજન વિશે અને આ સ્થાનની જાળવણી વિશે?
આજે ખરેખર આ એક ઐતિહાસિક અને પુરાતત્વ સ્થળ પર આવીને અતિ આનંદ અનુભવીએ. 800 વર્ષ પહેલાં સિદ્ધરાજ જયસિંહનો જે જગ્યાએ કોઢ મટ્યો છે અને જે જળથી એ બ્રહ્મકુંડ એ સમગ્ર વિશ્વ, ભારત, ગુજરાત અને ભાવનગર જિલ્લાનું ઐતિહાસિક સ્થળ છે. હું ચોક્કસ આ સમયે એમ કહું કે વર્લ્ડ હેરિટેજ ડેનો આજે ઉજવાઈ રહ્યો છે, વારસા દિવસ, ધરોહર દિવસ, અને એ દરેક વ્યક્તિને એમ કહેવાય કે વડીલો છે એમને ખ્યાલ હશે, પણ હું એમ કહું કે આજના યુવાનોને પોતાનું સ્થાપત્ય, પોતાની સંસ્કૃતિ એનો ખ્યાલ હોવો જોઈએ. અને એમની સ્થાપના કરી છે યુનેસ્કો સંસ્થાએ. સંયુક્ત રાષ્ટ્ર સંઘે યુનેસ્કો નામની એક એવી સંસ્થા 1945માં એની રચના થઈ યુનેસ્કોની, અને જેમણે વિજ્ઞાન, સાહિત્ય અને સંસ્કૃતિનું સમગ્ર ભારત વર્ષ કે સમગ્ર વિશ્વની અંદર 145 દેશો એમાં સમાવિષ્ટ, એમણે આ વિશ્વ વર્લ્ડ હેરિટેજ ડેની સ્થાપના કરી અને એની 18 એપ્રિલના રોજ આખું એ વિશ્વ ઉજવી રહ્યું છે. ત્યારે ખરેખર આ દિવસે એમ આપણે કહી શકીએ કે આવા જે સ્થળો છે કે જેને જોઈને આજે લાલ કિલ્લો છે, ત્યાર પછી અનેક આપણી રાણકી વાવ છે, ધોળાવીરા છે, સૂર્ય મંદિર છે, આ ગુજરાતમાં અનેક એવી સંસ્થાઓ એની યોગદાન આપી રહી છે. ત્યારે હું તો એમ કહું કે કલા અને સ્થાપત્યનું આ ખરેખર અમારા બ્રહ્મકુંડનું બહુ સુપરિયર સ્થળ છે કે જ્યાં આવીને એક ખરેખર વારસો કેવો હતો એની આપણને ખબર પડે. તો પુરાતત્વ વિભાગને હું એટલું ચોક્કસ આજના દિવસે કહું કે ખરેખર તમે કામ કરતા નથી સાહેબ અને કરવા દેતા નથી. આ એક નાગરિક તરીકે મારો ચોક્કસ આ પ્રશ્ન છે, એની આખા સિહોરથી ભાવનગર જિલ્લાનો હોઈ શકે. તમે આ મૂર્તિઓ ખંડિત છે એને ખરેખર વ્યવસ્થિત રિપેર કરવાનું કામ કરો, તમે એવી ગ્રાન્ટો ફાળવો. આજે ખરેખર ભારત વર્ષમાં નરેન્દ્રભાઈ મોદી એક એવું સ્થાપત્ય હોય એને પુનઃ જીવિત કરવાનું કામ ખરેખર કરી રહ્યા છે. બે સ્થાપત્યો હોઈ શકે, બે વારસો હોઈ શકે. એકને આપણે મૂર્ત કહીએ છીએ અને એક અમૃત છે. મૂર્ત એ છે જે કલા સ્થાપત્ય જે આપણા આખા ભારત વર્ષની અંદર જે કંઈ છે એ ચોક્કસ હોઈ શકે, પણ એની સાથે એક એવી ધરોહર પણ છે કે જેને આપણે કલકત્તાની દુર્ગા પૂજા કહીએ, ગુજરાતનો નવરાત્રિ મહોત્સવ કહીએ, મહારાષ્ટ્રનો ગણેશ પૂજા કહીએ, આ પણ એક આપણી ધરોહર છે. અને આજના યુવાનોને ખાસ એ કહેવાનું છે કે ભારતની સંસ્કૃતિ એ સમગ્ર ભારત વર્ષમાં ખરેખર અતિ વખણાતી હોય ત્યારે આવા ધરોહરને તમે યાદ રાખો. અને મારે બહુ ગૌરવને આનંદ સાથે ભરતભાઈ કહેવું પડે, આજના દિવસે અમારે રામભાઈ છે, ભરતભાઈ છે, અધિકારી શ્રી આવ્યા છે કે અનિલભાઈ મહેતા એક એવું વ્યક્તિત્વ, ખરેખર ઉંમરલાયક વડીલ છે, આમ છતાં અનેક સંસ્થાઓ સાથે સંકળાયેલા છે. અને એમણે બ્રહ્મકુંડમાં દર અમાસના દિવસે એક અમાસ મંડળની રચના કરી અને એક એક મૂર્તિ કદે ભલે ખંડિત હોય પણ એ જીવંત હોય એટલી લાગણી સાથે ત્યાં દીપનું પ્રાગટ્ય થાય છે અને એને દીપમાળાથી સજાવવામાં આવે છે. અને અનેક મહાનુભાવો, ભરતભાઈથી માંડીને રામભાઈ હોય, અમે હોય, શુક્લજી, રાણાજી હોય, આ બધાને તેડાવી અને આવો સરસ મજાનો સમારોહ અહીં કરવામાં આવે છે. એને કારણે આપણા યુવાનોમાં એક સુંદર મજાની પ્રેરણા જાગે કે અમારો વડીલ વારસો કેટલો ભવ્ય હતો અને એ બતાવવાનું સાર્થક કામ ખરેખર અનિલભાઈ કરી રહ્યા છે. તમારા સૌ વતી અનિલભાઈને અતિ ધન્યવાદ આપું અને અનિલભાઈ ખરેખર શતમ જીવો શરદ એવું કહીએ તો ચાલે. અમારા બહેનો પણ આજે ગણપુલે મહિલા મંડળના બેન શ્રી પન્નાબેન આવ્યા, ઈલાબેન આવ્યા, અનેક બહેનો પાછળ પણ ઊભા છે. આ આખું એ સિહોરનું ગૌરવ છે. ફરી વખત હું સ્થાપત્ય વિભાગને ફરી વિનંતી કરું કે અમારા જીર્ણોદ્ધાર આ સંસ્થાનો થાય, બ્રહ્મકુંડનો થાય, તો અમે ખરેખર અતિ આનંદ અનુભવશું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
મિત્રો, અશોકભાઈએ ખૂબ મહત્વની અને અગત્યની વાતો કરી છે અને ખાસ કરીને એમની આખી વાતમાં જે યુવાનોને લઈને જે વાતો કરી છે. આપણી સાથે એક યુવાન છે, રામભાઈ આહિર કરીને. હું વ્યક્તિગત રીતે એમનાથી પરિચિત છું અને જે ધાર્મિક સ્થાનો છે અને પુરાતન સ્થાનો છે એના સાથે તેઓ કોઈને કોઈ રીતે લાગણીશીલતાથી જોડાયેલા છે. રામભાઈ, આજનું જે આ આયોજન છે અને તમે કદાચ પેલી બીજી વાર અહીંયા આવ્યા છો, શું કહેશો આ આયોજનના અનુભવ વિશે?
ખરેખર તો આ નવનાથમાં જે મહાદેવ આવે છે નવ, એમાંનું એક મહાદેવનું સાનિધ્ય અહીંયા છે બ્રહ્મકુંડની અંદર. એક બહુ ખૂબ મહત્વની વાત છે. અને અહીંયા આવ્યા પછી મને એવું જાણવા મળ્યું છે કે અહીંયા તો કે હજારો વર્ષોથી એવું બધું આ કુંડ ખરેખર બનાવવામાં આવેલ છે કે જેનાથી કોઢ મટે છે નાહવાથી. હવે આવા સારા એટલા બધા દેવી દેવતાઓની વચ્ચે આવું કુંડ બનાવવામાં આવેલું છે ઐતિહાસિક, એ ખરેખર આપણા સિહોરનું બહુ જ ખૂબ આપણું નસીબ એવું સારું કહેવાય, આપણું ભાગ્ય સારું કહેવાય કે આપણને આ કુંડ અહીંયા મળ્યું છે કે જેનું નામ બ્રહ્મકુંડ છે.
વાહ, એટલે આ આપણા સૌ માટે ખૂબ ગૌરવની વાત છે. આપણી સાથે વડીલ ભરતભાઈ મલુકા છે. અનિલ દાદા વિશે તો સાહેબે જે વાત કરી જ, અને ભરતભાઈ છે એમની સાથે સમગ્ર કાર્યમાં જોડાયેલા છે. ભરતભાઈ, આટલી સરસ સારી વાત થઈ, આવું સારું આયોજન, શું કહેશો આ તમામ બાબતો વિશે?
વર્લ્ડ હેરિટેજ દિવસે આજે આયોજન થયું છે અમાસ મંડળ સાથે અને સિનિયર સિટીઝન સાથે, એ ખૂબ સરસ કાર્ય થયું છે.
અત્યારે અહીંયા પુરાતત્વ ખાતાવાળા જ્યારે હાજર છે ત્યારે એમને બધાએ કીધું છે, પણ હું એમનું ધ્યાન એવું દોરું છું કે સિહોરનો આ એક બ્રહ્મકુંડ નહીં, સાતશેરી, દરબારગઢ, અમારો ફરતો કોટ, એ બધાને સરકારે જ્યારે રક્ષિત જાહેર કર્યા હોય ત્યારે એકલું એની જાળવણી કોઈ બીજા ન કરી શકે એની ઉપર ધ્યાન ન દેતા પોતે પણ આમાં સરકારમાંથી આની જાળવણી થાય અને ક્યાંક થાય. કોઈ અમારી આગળ એ કીધું કે કરતો નથી ને કરવા દેતો નથી, આ તો મોદીનો એ જે મંત્ર હતો, ખાતો નથી ખાવા દેતો નથી, એ મોદી સાહેબના મંત્રને આ ખાતું કમસે કમ ન અનુસરે કે કરતોય નથી ને કરવા દેતો નથી, તો અહીં જે કરતા હોય એને કરવા દે અને તેમાં કોઈ આડું ન આવે એવું જ હોય કે કામ ત્યાં અમારી રજૂઆત ધ્યાને લેવાય તો ખૂબ સારું રહેશે. આજના દિવસે જે પણ અહીંયા કોઈ પધારી અને આજે દીપમાળાનો લાભ લીધો છે એ બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
મિત્રો, આ તમામ આયોજન, તમામ વાતો, તમામ બાબતો, તમામ મુદ્દાઓની વચ્ચે કેન્દ્રમાં કોઈ એક વ્યક્તિ હોય તો તે અનિલભાઈ મહેતા છે. એ પોતે સ્વીકાર કરતા નથી, આટલો સરળ એમનો સ્વભાવ છે અને ભાવ એમનો છે, પરંતુ ખરેખર એક દ્રષ્ટિએ વિચારીએ તો કેન્દ્રમાં અનિલભાઈ છે. અનિલભાઈ, કોઈ સવાલ નથી, તમારો ભાવ શું પ્રગટ કરશો?
હું એમ કહું છું કે આ અહીંયા અમે દીવા ઘણા વર્ષોથી કરીએ છીએ અને એક મિનિટ એક એનો જે પ્રતિભાવ કે ગયા 2 વર્ષથી એક બેન આવતા એનો કોઢ ગયો, એને નામ નહીં આપવું એવું અમને કહેવામાં આવ્યું અને એને પત્રિકા છાપીને આપણે તમારી જોડે વાત કરાવી હતી ભાઈ વ્યક્તિએ કે ભાઈ જો આ બેન કહે છે કે અમારા કુટુંબમાં કોઢ ગયો. બીજું કે આટલા વર્ષથી દીવા કરીએ છીએ, મારી એવી જ હતી ભગવાનને અહીંયા છે બગલામુખી માતા છે આ બધા દેવને કે એકવાર અધિકારી આવે તો આજે જે અધિકારી આવ્યા છે એટલે હું આ મહાદેવનો અને આ બધા દેવી દેવતાનો એવો આભાર માનું છું કે બોલાવે ન આવે એની બદલે સામેથી એને કીધું કે આપણે આ હેરિટેજ દિવસ ઉજવવો છે, એ આ તમારા બધાના પુરુષાર્થને આધારે. અને હું એક ગાડે નીચે હાલતો માણસ છું, હું મોર છું પણ પીસા વગરનો ન હારો લાગુ એમ આ બધા જે છે. અને સરકારમાં આની બાબત છે ને ધવલ દવે ને બીજા બધાને હમણાં જિલ્લા અધ્યક્ષ આવ્યા હતા અને સાહેબે એને ઇન્ટરવ્યૂ લઈને થોડુંક આની પ્રોસિજર હાલી છે. હું આની માધ્યમથી કે ભાઈ આની પ્રોસિજર ક્યાં અટકે છે એ મને હાર્દિકભાઈ જણાવે તો આપણે બધા સાથે મળી અને ક્યાં અટક્યું છે એની માટેના પ્રયત્ન કરાય. અને હું તમને ભાઈ તરીકે, અધિકારી તરીકે નહીં પણ તમે ભાઈ તરીકે અને એક અમારા જિલ્લાના તમે છો પાલીતાણાના, તો આપણા જિલ્લાનું ગૌરવમાં આપણે સાથે મળી ખંભે ખંભા મળાવી, કોણે શું કર્યું એ નહીં, મારે શું કરવું એ ભાવ સાથે તમે અમને માર્ગદર્શન આપો અને તમે આપતા રહ્યા છો. તમારો કોઈ હું નેગેટિવ બોલતો નથી, પણ હજી પણ જ્યાં જ્યાં કરવા જેવું હોય તમે અમારું ધ્યાન દોરશો તો અમારી ટીમ બધું કરશે અને આ સામે બેઠેલો કામનાથ દાદો આપણને શક્તિ આપે એ જ ભારત માતા કી જય, વંદે માતરમ. એટલું જ મારું કહેવાનું. તમે બે શબ્દ કયો, આ ક્યાં સુધી પહોંચ્યું છે?
આ આપણા સ્મારકનો સર્વે થઈ ગયો છે, જે રિસ્ટોરેશનનો, એનો સર્વે કરી અને જે આવતા નાણાકીય વર્ષ હોય એ માટે પ્રપોઝલ મૂકવામાં આવશે રાજકોટ કચેરી દ્વારા.
બરોબર ને?